ચડાતું નતું પણ પરોણે આજે તો ચડ્યો. જે જાર વાળો આવો એમનો પીવડાવવાના છે. માઉન્ટેન ડ્યુ પીને હવે માઉન્ટેન ડ્યુ લેવા જઈએ, પણ ડાયલોગ તો માર દો. માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીતે અબ ઉસકો મારો હું. યો ભાઈ તો આઈ તો બરાબર નહીં. હા, ડર કે આગે જીતે. આ મોટી મોટી જાર છે, એમાં તેને હંતાઈ જવાનો, બધાને પીવડાવું, મજા આવશે. હેલો.
હારું જાર વાઢવાની હે, ઉપાડતા આવો. મોટી મોટી જાર થઈ ગઈ અને વાઢી નાખી હે તો ઉપાડતા આવો. આવું ને આવું મળી જાય વચ્ચે એટલે તો પડી જવાય. આ બધું કોણ નાખી દે? હા, સારું સારું આવ્યું જો. એ આવો ને હારી ડોન કાઢી, મને તો બીક લાગે. હા, લે જવું પડે.
એટલે શું થયું, શું થયું? જલ્દી બોલ.
ચાલ વાઘ આવ્યો, જલ્દી પાટી મારો.
એટલે જલ્દી.
એ તને તો જોમફળ ખવડાવવાના આજે. અરે તું ચમ હું ચમ?
એટલે શું જાઓ તમે? ના જશો ખેતરમાં? સિંહ સાચું કહું.
અરે કશું ના સિંહ બી હોતું હોય, તું તો વિદેશમાં આવ્યો એવી વાત કરે, ગોમડા સિંહ હોય?
મન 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 માની શોગન.
એટલે ના હોય લે.
એટલે મોનતા નહીં, જાવ તા.
હોતો હે.
ના મોનતો નેકરો નેકરો નેકરો.
જા તું પણ ઘેર જતા રહો, જાઓ તમે ઘેર જતા રહો. હા, ઘેર જતા રહો, જાઓ.
બબાલ થઈ
હવે તો મને સિંહ લે.
હવે આ તો જો બધું યાર મુરોડો હુહરું નીકળી જાય.
જોમફળ પેલું ખૂણામાં ઝાડ દેખાય
મને તો નહીં
લે.
ચાલે કોરા અવાજ આવે.
ઓલે આવો રોયો.
આઈ લે હવે વાઘ આઈ લે.
ઉભો રે લે, ઉભા લો લે. હવે વાઘ હોતો હશે લે, ઉભો થાને લે.
વાઘ એ જંગલમાં હોય લે, અત્યારે ખેતરમાં હોય.
વાઘ હોય? બીક લાગી ખતરનાક, બોલારું.
એટલે આ વચ્ચે શું આવી જાય?
ઓને સરખું
એટલે
હેડ ઉભો થાવ.
ઉભો રે નકર થાપાય.
દોટો લે.
તું તો આવ્યો.
આવી રહેજો પાણા પર. હવે રહેજો. એ તે અંદર છે થોડુંક. એટલે હું હલિયા
પોલીસ આનો હો જાઓ ને, વાઘ સિંહ હોય એટલે આપણે પાણા નાખી જગ્યા લેતા.
ઓ એવું જ લાગે હલિયા. એટલે તું પાડાની શું ચિંતા કરે? પાડા તો નવા આવશે, પણ આપણે જેમ ચોખામાં ના લે તું.
અલે હારું આપણા પાછળ પાછળ ના આવતું હોય હો. આપણો જીવ તો બચી ગયો. હારું વાઘ શું લે હેડ લે હેડ ના.
આપણે યાર પણ ખેતર તો આપણે કેટલા દાડા ઘેર આવી આખો રાયા બાયા ના હોય એટલે આવું થઈ જાય ખેતર
સાચી વાત છે, પણ બધું રેતન ફેદન કરી નાખ્યું.
બધું. આમ તો જો બધું આપણે બધું જેટલી મહેનત કરી હતી બધું એ થઈ ગયું.
હો, પણ આ બાજુ તો ઉગ્યું હોય ને.
પણ આ બાજુ હું ગયું છે તે ડોબા નહીં ચડતા આપણા,
એટલે આ પેન કઈક છે લાગે, ચોર છે ચોર.
તો મારીને પકડી પકડીને મારો આપણે
આ બધું એને એનું કારસ્તાન છે. જઈએ
તો એવો રાતે લગભગ મને એવું લાગે ટ્રેક્ટર લઈને ઉભો ઉભો બોલતો નહીં બોલતો.
જોઈએ છે. ભાઈ ઉભા થાવ, ઉભા થાવ.
ભાઈ ઉભા થાવ, તમે બધું પ્રમાણ પેદાન કર્યું.
હા,
ઉભા થાવ,
હા
પીધેલું શું?
ઉભા થાવ.
ના
પીધો એવું જ લાગે છે.
ઉભો થા.
ઉભો થા.
નહીં પીધો કશું મેં. શું
તું કોણ છું?
હા,
ઉભો થા, ઉભો થા.
ના ઉભો તો શું હોય,
એવું કરતો હતો, એવું
કોણ હતું તું?
હું
શું કરતો હતો?
કરતો હતો લે તું ખાવા એટલે હું ખાવા આવ્યો તો એ
ખાવા આવ્યો તો આ બાદ થોડો
આવું ખાવાનું?
બધું ખાવાનું બધું કાચું કાચું ખાઈ
કાચું ખાવાનું એમ નહીં, કાચું ખાવાનું. હે,
કાચું ભૂખ લાગી છે, મારે ખાવાના પૈસા નહીં.
લીધું આમાં આમાં તો ભૂખ લાગી તે પૈસા ના હોય તો તમે કમાઈ કમાઈ નાખો.
આ જો હવે હું તમને બતાવું છું. આવું આ ખાવાનું હોય, આ ખાવાનું હોય ને, ખાવા આવ્યો તો થોડું.
ખા તો જોઈએ, અમે જોઈએ તું ચમનું ખાશે. અમે બધા એમ નહીં, તે આ બધું ફેદી નાખવાનું.
તો થોડુંક થોડુંક માગી માગી ના લીધું.
ઉભો રે, ઉભો રે. આ બધું ફેદી નાખવાનું હે, આ બધું ફેદી નાખવાનું.
હમ મેં નહીં ભેજ્યું, રોજડા આવ્યા હતા.
રોજડા.
રોજડા રોજડા વંડો વંડો કૂદીને જાય, વંડો કૂદીને જાય.
હા, વંડો કૂદી ના, વંડો તું જ કૂદ્યો હશે, તું જ કૂદ્યો હશે.
હા વંડો એક જ મારી ને હમણાં મરી જાય.
ના ડોબા આવ્યા હતા એ રહેજો.
તો ડોબા ડોબા તો અમારા જ છે, અમે અમે જ ખુલ્લા મેં કે હેળો બહાર હેળો બરાબર તમારે બહુ ખંજોળા પગમાં એટલે હું બહાર હેળો.
હા, એ ડોબા અમારા જ છે. હેડો હેડો હેડો, તમે બહાર હેડો. હા,
હા નાહો ના જોયો આજે આવો.
પાણી પાણી પીવું હોય જાઓ તો.
ના ના, પાણી પીવો.
પોણી પીવું? પોણી તો મને પીવડાવ્યા ના કરે મસ્ત નામ પેશિયલ ઠંડી
હા, તમને પીવડાવીએ પાણી. તું કરવા શું આવ્યો હતો? હે, તું કરવા શું આવ્યો હતો?
મેં તમે હું હે ને બધા બીવડાવવા આવ્યો,
કોણ બધા?
પીવડાવવા
બધા આવ્યા હતા ને એમના.
આવું આ બધા અહીંથી અવર જવર કરે એમને.
ઓ
ચમ તું એમનો બીવડાવ જમા હતો?
ખાલી એ વધારાનું કરતા હતા, એટલે વધારાનું કરતા હતા.
વધારાનું કરતા હતા
હું મને ટણી કરતા હતા.
તાર ટણી કરતા હતા તે એમને તે એમનું શું કરે તો તું તાર જો એમને ટણી કરતા હતા.
ટણી કરતા તે અમોન ના કહેવાય કે અમે મમ્મી આવી કે તો પેલા અમે બીવડાવવા.
મેં કઈ નતું કર્યું, કઈ કઈ નહીં.
હા, હેર નતું તું હેર,
તું હે
પાંચ વાગે એમ જાઓ તો નહીં પીવું.
તું હેર તો ખરો. તને તાર પાણી નહીં પીવું? ના, તને સોડા પીવડાવી છે.
પોણી ધંધો છે.
તો તું બીવડાવતો તો ચેવી રીતના? ખાલી એટલું કેમ
વાઘનો અવાજ કાઢી.
વાઘનો વાજ કાઢીને, એટલે કોઈ પછી હવે અમારા ખેતરમાં આવે નહીં.
હમ
હા, એટલે તું અમારું પેલું ધંધો ચોપટ કરવાનો હતો એમ?
ના ભાઈ ના,
હે તો
પેલી ભેખડ પાડી એ આને જ પાડી, કોદી ના આવ્યું ને એમાં પાડેલી.
હા હા, મફત આવે
હું તો અહીંયા આવ્યો ને, હું તો તો અહીંયા આવ્યો.
બધું મફત આવો, આમ બધું મફત આવો ને બધું પૈસા અમે કાઢે.
આ વંડાનું બધું મફત આવે છે.
હવે એકવાર બાજુ તો ઓ કે
હા, હજુ હોવા ગયા, હજુ હોવા ગયા, હજુ હોવા ગયા, હોવા.
આવા.